રાપરના માલીવાસ મધ્યે પરંપરાગત ગણેશ મહોત્સવનું ભવ્ય આયોજન. નાંદસર રોડ અંબે માતાજી મંદિરના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મહોત્સવના ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ, જેમાં ગણેશજીના સાથે સમગ્ર વાસ ગુંજી ઉઠ્યું. આ જગ્યા પર દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીના અલૌકિક શણગાર, આરતી, પ્રસાદ, રસોત્સવ, બટુક ભોજન વગેરેનું આયોજન કરવામાં આવે છે. માલીવાસના રહેવાસીઓ મોહનભાઈ માલી, છગનભાઈ માલી, બળદેવગીરી ગોસ્વામી, નરેશભાઈ સોલંકી, રમેશભાઈ માલી, કાનજીભાઈ માનાણી, હરેશભાઈ માલી, પ્રવીણભાઈ ચૌહાણ, રમેશભાઈ ઠાકોર, વાલજીભાઈ માલી, કાંતિભાઈ માલી, ભગવાનજીભાઈ માલી, બેચરભાઈ પરમાર, મહેશભાઈ માલી, જીતેશભાઈ માલી, છગનભાઈ માલી, શંકરભાઈ માલી, વિશાલભાઈ માલી, મોહનભાઈ માલી, જીતેન્દ્રભાઈ માલી, શેરીની મહિલા મંડળની બહેનો, બાળા વગેરે હાજર રહ્યા. માલીવાસને ગણેશ મહોત્સવની રાપર માલી સમાજના નવનિયુક્ત પ્રમુખ દિનેશભાઈ માલીએ શુભેચ્છા પાઠવી તેવું માલી સમાજ રાપરના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ રામજીભાઈ માલીએ જણાવ્યું હતું. The Gujarat live news સાથે રિપોર્ટર સુનિલભાઈ રાપર, કચ્છ.